આજરોજ બુધવાર સવારે રણવીર સિંહ મુંબઈ એરપોર્ટ પર જોવા મળ્યો હતો. રણવીરે તેના ચહેરા પર માસ્ક સાથે વિન્ટર આઉટફિટ પહેરેલો જોવા મળી આવ્યો હતો. રણવીરના આ લુકને જોઈને યુઝર્સ સોશિયલ મીડિયા પર જોરદાર રિએક્શન આપી રહ્યા છે. તો યુઝર્સનું કહેવું છે કે કદાચ રણવીર તેની આગામી ફિલ્મ ડોન 3નો લુક જાહેર કરવા નથી માંગતો. લોકોનું કહેવું છે કે રણવીરે પોતાનો લુક છુપાવવા માટે માસ્કનો સહારો લીધો હતો. ડોન 3માં રણવીરની કાસ્ટિંગથી ફેન્સ બહુ ખુશ હતા, પરંતુ હવે લોકોમાં ફિલ્મને લઈને ઉત્તેજના વધી રહી હોય તેવું લાગી રહ્યું છે. તો આ ફિલ્મનું નિર્દેશન ફરહાન અખ્તર કરશે. આ ફિલ્મમાં રણવીરની સાથે કિયારા અડવાણી લીડ રોલમાં જોવા મળશે. તો અત્રે ઉલ્લેખનીય છે કે ડોનનો પહેલો ભાગ વર્ષ 2006માં આવ્યો હતો અને તેમાં શાહરૂખ ખાન સાથે પ્રિયંકા ચોપરા, અર્જુન રામપાલ અને કરીના કપૂર ખાન જોવા મળ્યા હતા. તો ડોન 2ની સિક્વલ વર્ષ 2011માં રિલીઝ થયેલી હતી. આ વખતે શાહરૂખ ખાનની જગ્યાએ રણવીર સિંહ નવો ડોન હશે. રણવીર આદિત્ય ગર્ગની શક્તિમાનમાં જોવા મળી શકે છે. તો હાલમાં જ એક્ટર મુકેશ ખન્નાએ રણવીરના શક્તિમાન બનવા સામે વાંધો વ્યક્ત કર્યો હતો. તો આ સિવાય તે રોહિત શેટ્ટીની ફિલ્મ સિંગમ અગેનમાં પણ જોવા મળશે. તો રણવીરે છેલ્લી ફિલ્મ રોકી ઓર રાની કી પ્રેમ કહાનીમાં જોવા મળ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.